एज एडल्ट हम काफी सारी प्रॉब्लम से गुजर रहे होते हैं जो कहीं ना कहीं हमें ग्रो करने से रोकती है और हम।
દોસ્તો, આપણી પાસે અહીંયા એક સ્માર્ટ ટીવી છે કે જેની તમને અત્યારે માહિતી આપીશ કે કયા કયા ફીચર્સ આવે છે, યુટ્યુબ કેવી રીતે આવે, તેમાં કેવી રીતે ચાલુ કરો, એ બધી માહિતી તમને અહીંયા વિડીયોમાં હું આપીશ. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા ટીવીને પહેલાં તો તમને બતાવવા માટે પહેલાં ટીવીને અહીંયાથી બંધ કરી દઈએ. તો આપણું ટીવી અત્યારે ફાઇનલી બંધ થઈ ગયું છે અને પછી આપણે અહીંયાથી આને છે એ ચાલુ કરશું એટલે એ ટીવી સ્ટાર્ટ થશે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા ક્લિક કરી છે આપણે એટલે અહીંયા ટીવી ઓન થયું. તમે જોઈ શકો છો HDMI આવું લખેલું આવ્યું અને નો સિગ્નલ છે. તો અહીંયા આપણી પાસે કોઈ પણ જાતનું કનેક્શન નથી, ડીશનું કે કાંઈ નથી, આપણે ઓનલાઈન ડાયરેક્ટ જોઈ શકીએ છીએ. અને એક અહીંયા ઉપર હોમ થિયેટર પણ છે. તો તમે જોઈ શકો છો, આપણા ફોનમાં આપણે સૌપ્રથમ તમને બતાવીએ કે અહીંયા હોમમાં ક્લિક કરીએ એટલે કયા કયા ફીચર્સ છે એ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા આપણું હોમ પેજ છે એ ચાલુ થયું છે, જેમાં અહીંયા તમે યુટ્યુબ જોઈ શકો છો, બાજુમાં હંગામા, સ્પોટીફાય, પછી એમેઝોન, HD TV, Discovery, Hotstar, પછી એ બધી વસ્તુ તમને જોવા મળે છે. તમે જોઈ શકો છો અહીંયા આપણું વાઈફાઈ પણ કનેક્ટ છે, મોબાઈલમાંથી અત્યારે કર્યું છે. તો તમે જોઈ શકો છો અહીંયા તમને આ રીતના ફીચર્સ જોવા મળે છે, જેમાં આ વિડીયો છે તમે જોઈ શકો, પછી મ્યુઝિક પ્લેમાં જે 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 એપ્લિકેશન આવતા હોય તમને અહીંયા જોવા મળે. અને અહીંયા તમે સ્પોર્ટ્સમાં, જેમ કે તમે ક્રિકેટના શોખીન છો તો અહીંયા કે ક્રિકેટના પોપ્યુલર વિડીયોઝ છે એ બધા તમને અહીંયાથી જોવા મળે છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે જેમાં સ્માર્ટ ટીવીમાં કયા કયા છે, મેઇન એક યુટ્યુબ છે, નેટફ્લિક્સ છે, HD TV છે, જેમાં તમારા સબસ્ક્રિપ્શન મુજબ તમને એ જોવા મળતું હોય છે. તો અહીંયા આપણે યુટ્યુબ એક ચાલુ કરી શકીએ છીએ અને એ પણ અહીંયા આપણે જોઈ શકીએ. અને ત્રીજી વસ્તુ છે જે મલ્ટીમીડિયા હોય છે કે જેમાં ફાઇલ મેનેજર, જેમાં તમે કોઈપણ પ્રકારની પેનડ્રાઈવ છે એ બધું વસ્તુ જોઈ શકો છો. અને બીજી એક વસ્તુ ખાસ કે તમારો મોબાઈલ પણ અહીંયા મીરાકાસ્ટથી જે છે એ કનેક્ટ કરી શકો છો. તો એના માટે તમે જોઈ શકો છો અહીંયા આપણે જે છે એ ઓન કરીએ તો અહીંયા તમારો મોબાઈલ છે એ તમે આવી રીતે આમ કનેક્ટ કરી શકો છો. તમારું જે મોબાઈલમાં ઓપ્શન આવતું હોય ડિસ્પ્લે કનેક્ટનો એક્સટર્નલ, એનાથી તમે કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આ છે એ મીરાકાસ્ટ, અહીંયા વેઇટિંગ ફોર કનેક્શન છે. તમારા મોબાઈલમાંથી તમે ઇનેબલ કરો એટલે તમને અહીંયા તમારી મોબાઈલની સ્ક્રીન જોવા મળે. તો એ પણ અહીંયા ફીચર્સ આપણને આ ટીવીમાં જોવા મળે છે. અને બીજી વસ્તુ છે અહીંયા એક યુટ્યુબ કે જે અત્યારે આપણે ચાલુ કરીએ, જે આપણે અહીંયા ચાલુ કરીએ તો જોઈ શકો છો આપણે યુટ્યુબને અત્યારે ઓન કર્યું છે. રિમોટથી જ આપણે બધું કંટ્રોલ કરવાનું હોય છે. તો જેમ મોબાઈલમાં યુટ્યુબ ચાલુ થાય એવી રીતે જ અહીંયા યુટ્યુબ છે એ ચાલુ થતું હોય છે, જેમાં તમે અલગ અલગ વિડીયો તમારા જે સર્ચ કરીને પણ જોઈ શકો છો અને તમને હોમ સ્ક્રીનમાં પણ તમને અહીંયા વિડીયો બતાવે, તમે આવી રીતે જોઈ શકો છો. ગુજરાતી સોંગ જે તમારે જોવું હોય એ તમને અહીંયાથી યુટ્યુબ મુજબ જ જોવા, જે રીતે મોબાઈલમાં જોવો એવી રીતે જ તમને અહીંયા જોવા મળે.
તો તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ વિડીયોઝ છે એ આપણે યુટ્યુબના જોઈ શકીએ છીએ. જે તમારા મોબાઈલમાં ઇન્ટરનેટ પ્રમાણે તમે જે ઇન્ટરનેટ સારું આવતું હોય તો તમે ફટ દઈને તરત જોઈ શકો. જો તમે ગામડે રહેતા હોય તો ઇન્ટરનેટની પહેલાં તમારે કનેક્ટિવિટી ચેક કરી લેવી કે ભાઈ ઇન્ટરનેટ આવે છે તો જ આવી રીતે. અને બીજી વાત કે તમારે મોબાઈલમાંથી જો વાઈફાઈ કનેક્ટ કરવું છે તો તમારે અહીંયા તમે જોઈ શકો છો આ સેટિંગનું બટન, ત્યાં તમારે એરોને અહીંથી લઈ જવાનું છે સેટિંગના બટન ઉપર. તો અહીંયા આપણે સેટિંગના બટન ઉપર જઈ અને બીજા કયા કયા પ્રકારના સેટિંગ છે એ પણ તમને જોવા મળશે. જેમાં એક નેટવર્કનો ઓપ્શન છે, અપગ્રેડ, પછી એડવાન્સ અને રિસ્ટોર અને અબાઉટ સિસ્ટમ. તો નેટવર્કમાં આવી જવાનું અને પછી તમને જોવા મળશે અહીંયા ઇથરનેટ, એટલે કે તમે અને જે છે કેબલ ઉપર પણ અહીંયા કરી શકો છો, ઇથરનેટનો જે કેબલ આવે એ. અને બીજું છે વાઈફાઈ સેટિંગ અને વાઈફાઈ હોટસ્પોટ સેટિંગ અને નેટવર્ક સ્ટેટસ. તો વાઈફાઈ સેટિંગમાં જે તે તમારું નેટવર્ક અહીંયા કનેક્ટેડ હોય એ તમારા બધા દેખાડે, તમારે અહીંયાથી કનેક્ટ કરી નાખવાનું. તો કંઈક આ રીતનું તમને જોવા મળી જશે. અને પાછા આપણે બેક જાય તો તમે જોઈ શકો છો આટલા ફીચર્સ આપણને જોવા મળ્યા. તો આ થઈ સેટિંગની વાત કે ટીવીમાં કઈ પ્રકારનું સેટિંગ આવે. અને આપણું વાઈફાઈ અત્યારે ઓલરેડી કનેક્ટેડ જ છે. અને જેવી રીતે ફોનમાં તમને વાતાવરણની અપડેટ દેખાડે કે કેટલા સેલ્સિયસ તાપમાન છે, વરસાદની શું સ્ટેટસ છે, બધું તમને અહીંયા જોવા મળી જાય. પ્લસમાં ફાઇલ મેનેજર, સેટિંગ, મિરાકાસ્ટ, યુટ્યુબ જે તમને માહિતી હમણાં આપી, તો કંઈક આવી રીતે સ્માર્ટ ટીવીમાં આ બધી વસ્તુ જોવા મળે છે. અને સાથે બીજી વાત કરું કે તમે જોઈ શકો છો આપણે અહીંયા હોમ થિયેટરને પણ આમાં કનેક્ટ કર્યું છે. તો હોમ થિયેટરમાં AUXની જે પિન હોય છે એને અહીંયા આપણે પાછળથી સેટઅપ કરવાનું હોય છે. તમે જોઈ શકો છો પાછળની સાઈડ આપણે કમ્પ્લીટ, અત્યારે તમને કેમેરામાં નહીં બતાવી પણ એ ફિટ કરેલ છે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, શેર કરજો. તમારા મનમાં કોઈ પણ જાતની મૂંઝવણ હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો. તો અહીંયા આપણે ટીવીને અત્યારે કરી દઈએ છીએ બંધ.